ગુડ મોર્નિંગ. મારું નામ હરેશગીરી ગોસ્વામી છે. હું મેરેથોન પ્લેયર છું અને એકવીસ કિલોમીટર ને બેતાલીસ કિલોમીટરનો રનર છું. અ, આપણે ચાલીસ વર્ષ વટી ગયા હોય ને, એટલે એક વસ્તુ ખાસ યાદ રાખવી જોઈએ કે દરેકે દરેક વ્યક્તિને અ, પાંચ કિલોમીટર ઓછામાં ઓછું સવારે ઉઠીને પાંચ કિલોમીટર આપણે અ, કાં ફાસ્ટ વોક કરવું જોઈએ ને કાં બે ત્રણ કિલોમીટર રનિંગ કરવું જોઈએ. એનાથી શું થાય છે કે આપણી હેલ્થ પરફેક્ટ રહે છે. એવા ટાણે કે જ્યારે આપણે કોરોના જેવા રોગમાંથી બહાર આવ્યા છીએ. હવે કોરોના, આપણે એમ કે કોરોના વયો ગયો છે, પણ કોરોના ઓલમોસ્ટ બધાના બોડી હેંગ કરી નાખી છે. તમારે જો આમાંથી બહાર આવવું હોય તો તમારે ડેઇલી સર્વિસ રોજની પાંચ કિલોમીટર તમારે રનિંગ કરવું જોઈએ. એનાથી એટલો ફાયદો થશે કે આપણે આપણે એક તો હેલ્થ કોન્શિયસ, આપણા મનથી આપણે હેલ્થ કોન્શિયસ થશું. બીજી વસ્તુ કે જ્યારે તમે રોજ રનિંગ કરો છો ને, તો તમારું બ્લડ બ્લડ રોટેશન તમારું સોલિડ થાય છે, બરોબર? અંદરના તમારા ઓર- તમામે તમામ ઓર્ગન એક્ટિવ થઈ જાય છે. અને ખાસ કરીને ત્યારે કે જ્યારે આપણે આવા આવા કપરી પરિસ્થિતિમાંથી આવી છે. આ તમે જોશો કે આપણું વાતાવરણ ખરાબ છે, બરોબર? આપણે કોરોના જેવા રોગમાંથી બહાર આવી છીએ, રોજનું બેઠાડું જીવન થઈ ગયું છે, ત્યારે અત્યારે આપણે ખાસ જરૂર છે એક રનિંગની, એક રોજ સવારે એક્ટિવિટીઝની. તમે ગમે એ કરો, તમે રનિંગ કરો, તમે વોક કરો, બરોબર? તમે યોગામાં જાઓ, તમે એક્સરસાઇઝ કોઈ એકેડમી જોઈન કરો છો, પણ ડેઇલી સર્વિસ એક કલાક, અડધી કલાક, એક કલાક તમારે શરીર માટે આપવી જ જોશે. Thank you.